સ્થાનિક લોકો રોગચાળાની ભીતિ સેવી રહ્યા છે ત્યારે પાટણ શહેરના વોર્ડ નંબર ત્રણમાં આવેલા પારેવાર સરકાર પાસે લાયન્સ ક્લબ ઓફ પાટણ સંચાલિત બગીચો સ્થાનિક લોકોના આકર્ષણનું કેન્દ્ર બની રહ્યું હતું પરંતુ પાલિકા દ્વારા આ જગ્યા પર પંપિંગ સ્ટેન્ડ બનાવી અન્ય ખુલ્લી જગ્યામાં કચરાનું સ્ટેન્ડ બનાવી દેતા આ કચરાની અસહ્ય બદબૂથી સ્થાનિક લોકો માં પોકારી ઉઠ્યા છે તો અહીં કચરાનું સ્ટેન્ડ બનતા જાહેર માર્ગ પર રખડતા ઢોરોનો પણ આતંક દિન પ્રતિદિન વધી રહ્યો છે ત્યારે પારેવાર સર્કલ પાસે આવેલી શિશુ મંદિર સ્કૂલના બાળકો અહીંથી સાયકલ લઈને પસાર થતા તેઓને પણ જીવના જોખમે પસાર થવાની ફરજ પડી રહી છે અને કેટલીક વાર રખડતા ડોરો લડતા હોવાના કારણે સ્કૂલના બાળકોને અકસ્માત થવાનો પણ ભય સતાવી રહ્યો છે તો આ પમ્પિંગ સ્ટેન્ડ બન્યા બાદ આ વિસ્તારમાં ચોવીસ કલાક જાહેર માર્ગ પર પાણી રેલાતા માખી મચ્છરના ઉદ્ભવને લઈને સ્થાનિક લોકો ત્રાઇમામ પોકારી ઉઠ્યા છે ત્યારે સ્થાનિક રહીશ કમલેશભાઈ મોદીએ જણાવ્યું હતું કે પારેવા સર્કલ પાસે બની ગયેલા કચરાના સ્ટેન્ડ અને સતત ઉભરાતા ભૂગર્ભના ગંદા પાણીને લઈને સ્વચ્છતા શાખાના ચેરમેન હરેશભાઈ મોદી અને ગોપાલસિંહ રાજપૂતને પણ આ અંગે બે મહિના પૂર્વ જાણ કરી હોવા છતાં પણ આજ દિન સુધી આનો કોઈ પણ ઉકેલ લાવવા માટે અસમર્થ નીવડ્યા હોવાનું જણાવી સત્વરે પારેવા સર્કલ પાસે બની ગયેલા કચરાના સ્ટેન્ડને દૂર કરી સતત રેલાતા પાણીનો કાયમી અને યોગ્ય ઉકેલ લાવી સ્થાનિક રહીશો સહિત સ્કૂલના બાળ બાળકો વિદ્યાર્થીઓના હિતમાં આ કાર્ય કરવામાં આવે તેવી માંગ કરી હતી અને વધુમાં તેઓ જણાવ્યું હતું કે આ જગ્યા પર પહેલાં લાયન્સ ક્લબ સંચાલિત બગીચો હોવા છતાં પણ કોના ઇશારે અને કોના કહેવાતી બગીચાની જગ્યાએ કચરાનું સ્ટેન્ડ બનાવી દેવામાં આવ્યું છે તે પણ એક ચર્ચાનો વિષય બન્યો છે જેથી પાલિકા તંત્ર દ્વારા સત્વરે પારેવા સર્કલ પાસે બની ગયેલા કચરાના સ્ટેન્ડને કાયમી દૂર કરી સ્થાનિક લોકોને રોગચાળામાંથી મુક્તિ કરાવી તેવી પણ માંગ કરી હતી હાલ પારેવા સર્કલ લગભગ બસો દિવસથી અહીંયા કચરાનો અટ્ટો બની ગયો છે મારા પરમ મિત્ર હરેશભાઈ અને બીજા મિત્ર ગોપાલસિંહ રાજપૂતને લગભગ મેં બે ત્રણ ફેર એસએમએસથી વાત કરી ટેલિફોનિક વાત કરી પણ એમને જવાબ સીધો આપ્યો કે થઈ જશે થઈ જશે પણ કશું કશો હલ થતો નહીં આ એરિયામાં લગભગ સાંજે લેડીઝોને ક્યાંથી ચાલવામાં ભયંકર કોઈ તકલીફ પડે છે અને સવારે શિશુ મંદિરની શાળાઓમાં છોકરાઓને વિદ્યાર્થીઓને તકલીફ પડે આ જે વિસ્તારમાં શિશુ મંદિરની જે શાળાઓમાં વિદ્યાર્થીઓ સાયકલો લઈને આવે આ જે કચરાના કોઈ ઢગલાથી લગભગ ગાયો પંદરથી વીસ રોડ ઉપર આવી જાય છે અને વારંવાર આ બે બે કોર્પોરેટરને મેં વિનંતી કરી પણ કોઈ એવો સ્પષ્ટ જવાબ નહીં મળતો અને બીજું કે થબીલા ચોકમાં કે પારેવાર સર્કલમાં આ જે કચરાનો અડ્ડો હતો જ નહીં અહીંયા નાના બાળકોને ભૂલકવા માટે ચટેડીઓ ચસ્સો અને સામાન્ય બગીચો હતો પણ આ અચાનક કેમ બની ગયો કોના કારણથી બને હજી બધી ખબર નહીં પડતી અને હરેશભાઈને અત્યારે પાટણ નગરપાલિકા સ્વચ્છતા અભિયાનના ચેરમેન છે તો જો એમના વિસ્તારમાં હાલત હોય તો પછી હવે બાકી પાટણના વિસ્તારમાં શું હાલત હશે હવે નગરપાલિકાને અને બાકીના લોકોને ખબર પડે